જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને बताने वाला हूँ कि कभी हमारे वीडियो में कमेंट रिस्ट्रिक्ट लग जाता है तो वो कमेंट नहीं हो पाता है, तो वो कमेंट हम कैसे करें, तो दोस्तों वो मैं आपको बताने वाला हूँ। तो वो बंद हो गया होगा, तो दोस्तों वो हमें चालू करना पड़ेगा। तो वो हम कमेंट ચાલુ કેવી રીતે કરી શકાય, તો ચાલો હું તમને બતાવું. તો અમારે કોમેન્ટ બંધ हो जाता है, तो हमें वो ચાલુ કરવા માટે અમારે सबसे पहले YouTube ચાલુ ખોલવું પડશે. और YouTube ખોલવા પછી દોસ્તો, यहाँ પર તમારે ચેનલ કે લોગો પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરવા પછી यहाँ પર તમને સેટિંગનું ઓપ્શન જોવા મળશે, તો સેટિંગ પર ક્લિક કરશો તો यहाँ પર ફર્સ્ટ ઓપ્શન તમને જોવા મળશે જનરલનું, યાની સામાન્ય, તો ઉસ પર ક્લિક કરવાનું રહેશે. उसके बाद दोस्तों आपको सब यहाँ પર નીચે જોવાનું મળશે પ્રતિબંધ મોડ યા રિસ્ટ્રિક્ટ મોડ. તો ચલો हम પ્રતિ મોડ लिखा हुआ है प्रतिबंध मोड पर, और तो दोस्तों ये चालू हो गया या बंद हो गया। तो दोस्तों ये बंद हो गया और ये दोस्तों ये चालू हो गया। તો આવી રીતના આમ ચાલુ હોય તો અમારે એને બંધ કરવું પડશે. તો બંધ કરશે તો કોમેન્ટ ચાલુ થઈ જાય. તો કોઈ બી વિડીયોમાં કોમેન્ટ કરવું છે તો કોમેન્ટ કરી દેશે. આવી રીતના અમે પ્રતિબંધ કોમેન્ટ બંધ કરી શકે છે ઓર ચાલુ કરશે તો અમે કોમેન્ટ કરી શકીએ, ઓર ઉસે ઓન ચાલુ કરશે તો કોમેન્ટ નહીં કરી શકીએ ઓર બંધ કરશે તો અમે કોમેન્ટ કરી શકશે. તો દોસ્તો, આવી રીતના આમ રિસ્ટ્રિક્ટ મોડ કોમેન્ટમાં ચાલુ ઓન ઓફ કરી શકતે. તો દોસ્તો, આવી રીતના કોમેન્ટ ના થાય તો આવી રીતના કોમેન્ટ ચાલુ કરી શકાય દોસ્તો.